જો મફતની સોડા મંદિર જો. હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જ હશો ને? હવે આપણે જવાનું છે ગઢડા. વાગી ગયા બે ને બે વાગે બ્લોક ચાલુ કર્યો છે. આ જો મારા ગામનું તળાવ, હું તમને બતાવું. જો આ પીચવી ગામનું બાયપાસ છે. આપણે જવાનું છે ગઢડા. હું તમને બતાવું ગઢડા જઈને. હવે બ્લોકમાં બના રહેજો. આ જો, હવે હું તમને ગઢડા જઈને પાછો મળું, બ્લોકમાં બના રહેજો. આ મેલડી માનું મંદિર જો, અહીંયા હમણાં હવન છે. મેલડી માનું મંદિર જો હમણાં હવન છે ને, મેલડી માનું મંદિર હમણાં હવન છે. આવજો બધા, તમને બતાવું. રેડી? આપણે આવી ગયા ગઢડા અહીંયા દુકાન. તારે શું લેવાનું? તારે શું લેવાનું?
ઓલામાં છરી કાઢ લે નીચેથી.
મીઠાઈ લેવાની? કઈ લેવી? લઈ લેવી, લઈ લે. આ નથી લેવી? આવડા ગઢડા મળે છે. ક્યાં છે લાડવા? એ આવડે આ દુકાન છે, એને લેવી. અને ગઢડા આવી ગયા છે. આ ગઢડાનો શોખ છે આખો. તો દુકાન છે લેવી એને. આવો બ્લોકમાં બના રહેજો, હું તમને પાછો મળું. રેડી? આગળ બહાર જઈને બ્લોકમાં લઈ લીધી છે. જો આ દુકાન છે મીઠાઈનું. હવે ભાગ્ય હવે અહીંથી ને મીઠાઈ લઈ લીધી, પછી મળ્યા. હવે તમને બ્લોકમાં બના રહેજો, પાછો આવડે મળાવું. રેડી? આપણે મીઠાઈ લઈ લીધી. મફતની સોડા પીવું હોય તો અહીંયા વી જજો, અહીંયા ગણેશમાં. મારું નામ દેજો એટલે મફતની સોડા આપશે. હું કેવું ભાઈ? હે, મારું નામ દે એટલે સોડા આપશે જ નહીં આપે?
લઈ જા, તને ક્યાં ના પડી મેં કોઈ?
મારું ગમે એક વખત નામ દેજો એટલે આપી જ દે આમ તાર સોડા. ગણેશ છે જો અહીંયા ગઢડા બે નંબરે જ છે દુકાન છે, ગમે એ વહી જજો આમ તારે. ખાલી નામ દેજો મારું, પૈસા લે એ ખાલી દઈ દેજો, બાકી નામ દઈ દેજો એટલે હાલશે. હું કેવું? હા, બ્લોકમાં બનાવે તો પાછો મળો. હાલો હવે સોડા પી લીધા, ભાઈ ગયા હવે. હું છે?
હા, તો વેતન ના જાઓ.
હું હાલે?
પીસડીમાં હું બોલો તમે જાઓ.
પીસવીમાં તો અત્યારે દેતા, હવે ક્યાં છે?
તમે આ હું મારું
હવે સોડા પી લીધે, હવે જાય. હવે ગઢડા આવી ગયા હતા, ગઢડા જોઈ લીધું. નવા આવવા જેવું આ અને દુકાન, કોઈને આવવું હોય તો આવી જો. હાલો બ્લોકમાં બનાવે તો તમને મળું પાછું. આપણે આવી ગયા ગઢડાની બહાર. અહીંયા જોવા એનું મંદિર છે, ડાયા બાપાની ડેરી. ડાયા બાપાની ડેરી છે અહીંયા. આપણે આવી ગયા છે અહીંયા જોવો.
બેઠા હવે ઘડીક પછી જઈએ હવે ઘર બાજુ. આ ગઢડાનો રોડ છે, સારું લાગે તો જોજો આ ટ્રેક્ટર ને બેક્ટર ને. હાલો બ્લોકમાં બના રહેજો, તમને પાછો મળું. રેડી? આપણે પૂગી ગયા પીસવી. જો હું છે મામા, રેડિયો ચાલુ છે, હું આમ આમ કરો. આપણે પીસવી આવી ગયા ડાયરેક્ટ મેરુભાઈ દુકાને. આપણે આવી ગયા બાયપાસે. હવે બધું કામ પતી ગયું છે. આપણે જાગીને આવ્યા છે, હુવાઈ ગયો તો કાંઈ ખબર નથી કે કાંઈ વિડીયો ઉતાર્યો નતો. તે હવે પછી અહીંયા આવ્યો છું બાયપાસ. જો આ બાયપાસ, આ બાયપાસ છે. હું તમને તળાવ બતાવું તો તળાવ જોવું હોય તો કમેન્ટમાં મારે કોમેન્ટ કરજો, હું તમને તળાવ બતાવે મસ્તનું આગેથી એક નંબર દેખાય. અમે ખોડિયારમાંનું મંદિર છે ને નાથી તમે બતાવે. જો આ આવું કંઈક છે મારા ગામનું તળાવ છે ને. હા, આખું ઓલું મોટું તળાવ એ જોવું હોય ને તો એ કમેન્ટ કરજો, હું તમને કહે. અમે છે આ ગામમાં ટાવર છે. સારો લાગે તો શેર સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આ બ્લોગને એન્ડ કરું છું. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારે હું જોવું કહેજો મને, હું તમને પાછું બતાવી કાલે નેક્સ્ટ બ્લોગમાં. હવે એટલે બાય.